ખેડૂત મિત્રો, અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદો વધતાની સાથે આપણી ઘરેલું એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીના બંને વાયદામાં ખૂબ સારી એવી રિકવરી તરફી તેજી આગળ વધી રહી હોય તેવું અત્યારે વાયદા બજારને જોતા લાગી રહ્યું છે. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના રોજ એક વાગ્યે અને અગિયાર મિનિટની આસપાસ ભારતીય સમય મુજબ અત્યારે અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો મે મહિનાનો મે બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ અઠ્ઠાવનના વધારા સાથે ત્રાણું પોઈન્ટ એકાસી સેન્ટની આસપાસ અત્યારે ટક્કર લઈ રહ્યો છે. અને આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો પણ એક વાગ્યે અને અગિયાર મિનિટની આસપાસ બસો ચાલીસ રૂપિયા જેટલો વધીને સાઠ હજાર બસોની આસપાસ અત્યારે બતાવી રહ્યો છે. અને આપણો એમસીએક્સ કોટન કેન્ડી એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો પણ એક વાગ્યે અને અગિયાર મિનિટની આસપાસ સાતસો સાઠના વધારા સાથે બાસઠ હજાર સાતસોની આસપાસ ખૂબ સારી એવી તેજી સાથે અત્યારે ટક્કર આપી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ એક વાગ્યે અને અગિયાર મિનિટની આસપાસ બે પોઈન્ટ પચાસના વધારા સાથે પંદરસો ત્રેસઠની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. અને કપાસિયા ખોળનો કોકુડકલ વીસ માર્ચ બે હજાર ચોવીસનો એનસીડેક્સ ઉપરનો વાયદો એક વાગ્યે અને અગિયાર મિનિટની આસપાસ સાડત્રીસ રૂપિયા જેટલો ઘટીને પચીસો પંચ્યાસીની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના રોજ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો ધ્રોલ પંદરસો નેવું, મોરબી પંદરસો વીસ, વિરમગામ પંદરસો, રાજકોટ પંદરસો, ધારી ચૌદસો ને સિત્તેર. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગુજરાતમાં ગામડે બેઠા મોટાભાગના એવરેજ ભાવની આપણે માહિતી મેળવીએ તો વીસ કિલોના ઊંચામાં ઊંચા તેરસોથી પંદરસો પંદરની આસપાસ ઘણા બધા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. તમારા વિસ્તારમાં કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, માત્ર જાણકારીના હેતુ માટે આ વિડીયોમાં અમારાથી બનતા પ્રયત્નો ભેગા કરીને તમારા સુધી માહિતી પહોંચાડી છે. અમારી આ જ માહિતી મુજબ ચાલીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને ધ્યાનમાં રાખીને લેવાનો નથી.
પરંતુ તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના સંપૂર્ણ ભરોસે તમે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.